સુરેન્દ્રનગર લોકસભા બેઠકના ઉમેદવારને લઈને ઉત્સુકતા. ભાજપ અને કોંગ્રેસના ઉમેદવાર જાહેર થવાના બાકી છે. કોંગ્રેસમાંથી નૌશાદ સોલંકીને ટિકિટ મળી શકે છે. નૌશાદ સોલંકીએ ચૂંટણી લડવાના સંકેત આપ્યા છે. કોંગ્રેસ પક્ષ આદેશ કરશે તો ચૂંટણી લડીશ તેવું નૌશાદ સોલંકીએ નિવેદન કર્યું. સુરેન્દ્રનગર બેઠક પર કોળી મતદારોનું પ્રભુત્વ છે.
હાલ લોકસભાની ચૂંટણી બાબતે અમારા પક્ષના સર્વોચ્ચ મોવડી મંડળ અને બધા જ સિનિયર નેતાઓ આ બાબતે ગંભીર વિચારણા કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી સામે જબરજસ્ત ટક્કર આપી અને ભારતીય જનતા પાર્ટી અને ખાસ કરીને મોદી સાહેબને બધાનો જે ઘમંડ છે એ ઘમંડ આ વખતે ચકનાચૂર થવાનો છે. પાર્ટી જે કોઈ આદેશ કરશે આવનાર સમયની અંદર અમે તમામ પ્રકારના પડકારો ઝીલવા માટે અમે તૈયાર છીએ અને ભાજપ સાથે બે હાથ કરવા માટે અમે તૈયાર છીએ. તો ચૂંટણી લડશે કે નહીં લડે, પક્ષનો આદેશ જેને પણ પક્ષના કાર્યકર્તાને આવે એને ચૂંટણી લડવાની હોય છે. આખરે પક્ષ મહાન છે.